જાફરાબાદના ટીંબી હેમાળ સહિતના ગ્રામજનોએ નેશનલ હાઇવે બાબતે રજૂઆત કરી હતી. ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં રાખી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જાફરાબાદના મામલતદાર એમ બી લકુમ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદના ટીંબી, હેમાળ, છેલણા, દુધાણા, નાગેશ્રી, મીઠાપુર, ભટવદર, કાગવદર, બાલાની વાવ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાંથી નેશનલ હાઈવે પસાર થાય છે અને આ નેશનલ હાઈવે ઉપર જૂના ફૂલ તેમજ સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાને લઈ ગ્રામજનો પરેશાન હોય, જેને લઈ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, આરોગ્ય સમિતિના પૂર્વ ચેરમેન મનુભાઈ વાંઝા, ટીંબી ગામના સરપંચ રમેશ બાંભણિયા, હેમાળ ગામના સરપંચ પ્રતિનિધિ કાનાભાઈ, શેલણા ગામના સરપંચ તેમજ માસુક દાદા, હિંમત દાદા તેમજ પત્રકાર ડીડી વરુ, પત્રકાર જુનેદ મંસૂરી સહિતના આગેવાનો નેશનલ હાઈવેના અધિકારીઓની ટીમની રૂબરૂ મુલાકાત લઈ વહેલી તકે તમામ રજૂઆતોને ધ્યાનમાં લઈને વહેલી તકે યોગ્ય કરવા માટે સૂચના આપી હતી. તેમજ ગ્રામજનોની રજૂઆત વહેલી તકે પૂર્ણ નહીં કરવામાં આવે તો ગ્રામજનોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી.
આ વિસ્તારના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ રજૂઆતના આધારે આજે નેશનલ ઓથોરિટીવાળા, પોલીસ સ્ટાફ, મામલતદારશ્રી, મામલતદારશ્રીનો સ્ટાફ ટીંબી અને હેમાળના પ્રશ્નો બાબતે ચર્ચાઓ કરી, સૂચનાઓ આપી અને એ પ્રમાણે કાર્યવાહી કરવાની નેશનલ ઓથોરિટીવાળાએ અને કોન્ટ્રાક્ટરોએ અને એના કન્સલ્ટન્ટ અધિકારી હતા એ એમણે ખાતરી આપી છે. અમે સૌ એવી અપેક્ષા રાખી કે સત્વરે આ કામ થાય, અન્યથા હવે આંદોલન કરવાની જરૂરિયાત ઊભી થશે.
વિશ્રામભાઈ પડસાળા, હું એક ખેડૂત અગ્રણી છું ને હેમાળ ગામની અંદર હેમાળ ગામની અંદર જવા માટે ઘણા રસ્તાઓ છે, એના સ્ટોપ વીસ પચીસ ફૂટ સુધી આપવા જોઈએ. નેશનલ વાળાએ એ પણ ધ્યાન નથી આપેલું ને ખેતરોના પાણી જે ગામની અંદર આવે છે એ અતિ ભરાય છે, પબ્લિકને નુકસાની છે. તો અમે નેશનલ વાળાને વારંવાર જ્યારે રજૂઆત કરીએ છીએ તો એ લોકો માથે કેસ કરી નાખે, ક્રિમિનલ ગામ ગણી નાખે, પણ એના પાપને લીધે હેમાળ ગામ નુકસાનીની અંદર અત્યારે જઈ રહ્યું છે. તો ગમે તેટલા રસ્તા હેમાળ ગામની અંદર પડતા હોય તો એને પચીસ ત્રીસ ફૂટના સ્ટોપ આપવા અને હેમાળ સીમનું પાણી જે ગામતળમાં આવે છે એનો નિકાલની અલગ યોજના બનાવે અને એક લઠ્ઠું પાણી કાઢે. ને હેમાળથી અમે યાર્ડ સુધી આવીએ છીએ ટીંબી, તો એ લોકોએ એવું કર્યું છે કે જૂના નાળાઓ છે એને સ્ટોપ આપી દીધા ને અત્યારે ત્યાં પાળા ગોઠવી નાખ્યા છે, છતાં એને કોઈ દિવસ ત્યાં સિગ્નલ આપેલા નથી. તો અમારી એટલી નમ્ર વિનંતી છે નેશનલ વાળાને કે સિગ્નલો આપે ને વ્યવસ્થિત એના ડાયવર્ઝન કાઢે, બસ એટલું મારું કેવું છે. અને બીજું એક ટીંબીની અંદર યાર્ડની સામું જવા માટે એક સર્કલ બનાવવાની ખાસ જરૂર છે, કારણ કે ખેડૂતોને અતિ પારાગીટ પડે છે, કારણ કે વાહનો આ બાજુથી આ બાજુ લઈ જવા ડાયરેક્ટ એને રોંગ સાઈડની અંદર હાલીને આવવું પડે છે. તો નેશનલ વાયલાના એટલી અમે નમ્ર વિનંતી કરી છે અને હીરાભાઈ પણ આજે આવ્યા હતા, અધિકારીઓ પણ સાથે આવ્યા હતા, એ બધાને અમે રજૂઆત કરી છે. તો આ વહેલી તકે થાય એવું અમે અપેક્ષા રાખીએ છીએ.
આજે જે હાઈવે ઉપર જે જેટલા પાળા મારેલા છે એની ઉપર અંદાજે કેટલા અકસ્માત થયેલા?
અંદાજિત ઓછામાં ઓછા છ થી સાત તો માણસ ફેલ થઈ ગયા છે ને એવા દસ પંદર ગાડીઓ પણ ડાયરેક્ટ ખાળિયામાં ઉતરી ગયેલી છે, એટલે નુકસાની બહુ મોટી છે. પેલું વહેલું વહેલી તકે જે ટીમ્બી અને હેમાળ વચ્ચે જે નાળાઓની તકલીફો છે એ દૂર કરે ને હેમાળની અંદર પાણી વિશેમાં જે તકલીફ છે એ વહેલાસર દૂર કરે એવી અમારી અપીલ છે.
રિપોર્ટર ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.